સુરતથી સમાચાર. સુરતમાં VHPએ વિરોધ પ્રદર્શન કર્યું. બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે તેને જોતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરતના રેલવે સ્ટેશન વિસ્તારમાં વિરોધ દર્શાવવામાં આવ્યો. VHPના કાર્યકરોએ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. સાધુ સંતો પર અત્યાચાર નહીં ચલાવી લેવાય તેવા સૂત્રોચ્ચાર સાથે VHPના કાર્યકર્તાઓ એકઠા થયા અને વિરોધ દર્શાવ્યો. બાંગ્લાદેશમાં અત્યારે હિન્દુઓ લઘુમતીમાં છે અને લઘુમતીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, સરા જાહેર હત્યાઓ થઈ રહી છે, મારામારી અને પરેશાન કરવામાં આવી રહ્યા છે હિન્દુઓને, જેને લઈને સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. સુરતના રેલવે સ્ટેશન વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ એકઠા થયા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા.
સુરત શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં VHPનો વિરોધ પ્રદર્શન છે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે VHP દ્વારા જે પ્રમાણે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓની બહાર આવેલા ઇસ્કોનના સંન્યાસી ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ અન્યાયપૂર્ણ છે. બાંગ્લાદેશમાં જે પ્રમાણે અત્યારે હાલ હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યો છે તેનો વિરોધ છે. દિનેશભાઈ, શા માટે વિરોધ અને શું માંગણી?
બાંગ્લાદેશના નિર્માણની અંદર ભારતના લાખો હિન્દુઓને પરસેવાની કમાણીના માધ્યમથી બાંગ્લાદેશનું નિર્માણ થયું છે. આ બાંગ્લાદેશની અંદર આજે હિન્દુ સમાજ સલામત નથી. બાંગ્લાદેશની અંદર જે પ્રમાણે ધાર્મિક સ્થળોને અને ધાર્મિક નેતાઓને જે પ્રમાણે ધરપકડ કરીને અનલીગલ રીતે એમને જે હેરેસમેન્ટ આપવામાં આવી રહી છે અને ખાસ કરીને ઇસ્કોન મંદિરના સંચાલક શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને જે ધરપકડ કરીને જે હેરાનગતિ કરવામાં આવી રહી છે એને તાત્કાલિક બાંગ્લાદેશ સરકાર એમને મુક્ત કરે એમની માંગણી માટે આજે સુરત શહેર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એમની મુક્તિ માટે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે. અમે એ પણ ભારત સરકાર આગળ માંગણી કરીએ છીએ કે ભારતની અંદર લાખોની સંખ્યામાં અનલીગલ રીતે બાંગ્લાદેશી મુસ્લિમ આજે અહીંયા વસવાટ કરી રહ્યો છે. આ તમામ લોકોને ભારત સરકાર ગોતી ગોતીને એમના દેશ રવાના કરે, નહીતર આ કાર્ય વિશ્વ હિન્દુ પરિષદના બજરંગીઓ જો હાથમાં લેશે અને જો કંઈ અઘટિત ઘટનાઓ ભારતની અંદર બનશે એમની માટે સરકાર જવાબદાર રહેશે.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી છે કે હિન્દુઓની હિતની રક્ષા થાય અને અમારા હિન્દુ સમાજના કોઈ પણ સંત હોય, સાધુ હોય અથવા સમાજની સંસ્કૃતિની રક્ષા કરનારા તમામ લોકોને દેશ સુરક્ષા આપે, બાંગ્લાદેશ પણ સુરક્ષા આપે અને અમારા સાધુ સંતને તુરંત મુક્ત કી જાય, ચિન્મય કૃષ્ણદાસજીને મુક્તિ થાય એવી અમારી માંગ છે.
બિલકુલ જોઈ શકાય છે વિરોધનો સૂર છે અને માંગ કરવામાં આવી રહી છે કે સરકાર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.